રાજકોટની મહત્વના સમાચાર, જ્યાં અસામાજિક તત્વોએ પોલીસને ખુલ્લો પડકાર ફેંક્યો છે. ભક્તિનગર સર્કલ પાસે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. લુખ્ખા તત્વોએ શક્તિ હોટેલમાં તોડફોડ મચાવી દુકાનદારને સોડાની બોટલ મારી. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ભક્તિનગર સર્કલ પાસે અસામાજિક તત્વોનો આતંક. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, શું વિગતો?
રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે શક્તિ હોટલ આવેલી છે. ત્યાં હોટલ ચાલક સાથે બોલાચાલી બાદ શક્તિ હોટલમાં તોડફોડ અસામાજિક તત્વ છે તેમના દ્વારા કરવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. દુકાનદારને સોડાની બોટલો મારવામાં આવી તેમજ બહારના ટેબલોમાં પણ તોડફોડ આ શખ્સ કરતો હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. અસામાજિક તત્વો દ્વારા આ રીતે હોટલમાં તોડફોડ કરવામાં આવતા રાત્રિના સમયે આસપાસના વેપારીઓમાં પણ ભયનું મોજું ફેલાયું હતું. સમગ્ર મામલે ભક્તિનગર પોલીસ દ્વારા આજે સ્થાનિક વેપારીઓની માંગ છે કે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી આવા તત્વો સામે કરી અને તેમને ધરપકડ કરવામાં આવે અને કાયદાનું ભાન કરાવવામાં આવે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આવા તત્વો સામે કાર્યવાહી થવાની હાલ માંગ ઉઠી રહી છે.